ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા મુન્દ્રા તાલુકાના શિરાચા ગામે પર્યાવરણીય લોક સુનાવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્ડસ્ટ્રીયલ પાર્ક એસઈઝેડના વિકાસ માટે યોજાયેલ લોક સુનાવણીમાં છપ્પન ગામના લોકોએ હાજરી આપી હતી. સુનાવણી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પૂર્વ કચ્છના પ્રાદેશિક અધિકારી ફાલ્ગુનભાઈ મોદી દ્વારા શરૂ કરવામાં આવી હતી, જેમણે યોજના સંબંધી સામાન્ય માહિતી આપી હતી. અધ્યક્ષ પદે કચ્છ કલેક્ટર વતી માંડવી મુન્દ્રાના પ્રાંત અધિકારી ભગીરથસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા. લોકોએ પોતાના વિચારો લેખિત અને મૌખિકમાં રજૂ કરી શકશે. અદાણી પોર્ટ્સ એન્ડ એસઈઝેડ લિમિટેડના પંદરસો છોતેર પોઈન્ટ એક્યાસી હેક્ટર ઇન્ડસ્ટ્રીયલ પાર્ક એસઈઝેડના વિકાસ માટે સ્થાનિક લોકો ઉપસ્થિત રહી કંપની દ્વારા વધુ વિકાસના કામો કરે તેવી ઈચ્છા દર્શાવી સમર્થન આપ્યું હતું. શરૂઆતમાં અદાણી કંપની અને ફાઉન્ડેશન દ્વારા સ્થાનિક કક્ષાએ લોકોના અભિપ્રાય જાણ્યા હતા. સુનાવણીમાં સીએસઆર એક્ટિવિટી હેઠળ ખેડૂતો તથા લોકો માટે રોજગારી ઊભી થાય તે દિશામાં કામ કરવા, શિક્ષણ, આરોગ્યની સુવિધાઓ થાય તેવા પ્રયત્નો કરવા સાથે આ ગામોમાં લોક કલ્યાણના કાર્યો અંગે સૂચનો કર્યા હતા. રોજગારી, વૃક્ષારોપણ જેવા પ્રજાલક્ષી વિકાસના મુદ્દાઓ પર કંપની કામ કરે જ છે, જે હજુ વધુ સ્થાનિક લોકોને સારી સુવિધા, રોજગારી મળી રહે તેવા અનેક મુદ્દાઓની રજૂઆત કરી કંપનીને સમર્થન આપ્યું હતું. અદાણી કંપનીના અધિકારીઓ દ્વારા રોજગારી પૂરી પાડવામાં આવશે, પર્યાવરણ અને સામાજિક વિકાસના કાર્યો હાથ ધરવામાં આવશે.